અંબાજી મંદિર ભારતના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું ભારત દેશના 51 શક્તિપીઠ પૈકીનું એક પરમ પવિત્ર શક્તિપીઠ છે. અરવલ્લી પર્વતમાળાની સુંદર ટેકરીઓ અંબાજી નગરને ઘેરી લે છે અને અંબાજી નગર શિખરોની લાઇનમાં વસેલું હોય એવું લાગે છે. અરવલ્લીની ટેકરીઓ સ્થાનિક રીતે મેવાડ (રાજસ્થાનની ટેકરીઓ તરીકે પણ ઓળખાય છે. પાલનપુરથી આશરે 60 કિલોમીટરના અંતરે આવેલું અંબાજી માતાનું મંદિર માઉન્ટ આબુથી આશરે 50 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરનું સૌપ્રથમ નિર્માણ આ વિસ્તારના નાગર બ્રાહ્મણોએ કરાવ્યું હતું. આ મંદિર ઐતિહાસિક સમયનું માનવામાં આવે છે અને હાલનું સ્થાન 1200 વર્ષ જૂનું છે. પવિત્ર હિન્દુ ધર્મના વિધિ વિધાન અનુસાર મંદિર અને મંદિરના માત્ર બે દરવાજા બાંધવામાં આવ્યા હતા, જેની ઊંચાઈ 71 ફીટ અને પહોળાઈ 18 ફીટ છે. એટલે કે આગળનો શ્રી શક્તિદ્વાર અને મંદિરની બાજુમાં આવેલો નાનો એક દરવાજો. સમગ્ર મંદિર ચાચર ચોકથી ચારે બાજુથી ઘેરાયેલું છે અને અહીં ચાચર ચોકમાં હવન પણ કરવામાં આવે છે. અંબાજી મંદિર 103 ફૂટની ઊંચાઈ ધરાવે છે. મંદિરના ભવ્ય શિખર પર 52 ગજની ધજા હર હંમેશ માટે ફરકતી રહે છે. મંદિર સોનાના કળશની સાથે સફેદ આરસનું બનેલું છે, જ્યારે સમગ્ર મંદિર પરના 358 જેટલા સુવર્ણ કળશ પણ મંદિરની શોભામાં વધારો કરી રહ્યા છે. અંબાજીના મંદિરમાં માતાજીની માનતા તથા શ્રદ્ધા લોકોમાં સવિશેષ જોવા મળે છે. આ મંદિર વર્ષો પહેલા બેઠા ઘાટનું નાનું મંદિર હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સુધારા સાથે અત્યારે આ મંદિર તેની સર્વોચ્ચ ઊંચાઈને સર કરે તેવું અને ભવ્યાતિ ભવ્ય મંદિર મંદિરના ટ્રસ્ટીઓ અને માઈ ભક્તોના પ્રેમ દ્વારા બનાવવામાં આવ્યું છે. પૂનમ જેવા ઉત્સવોમાં આ મંદિરને ફૂલ તેમજ અત્યાધુનિક રોશનીથી સુશોભિત કરવામાં આવે છે. તે સમયનો નજારો અત્યંત રમણીય અને આંખોને અંજાવી દે તેવો હોય છે. ખાસ વાત ધ્યાન આપવા જેવી છે કે આટલી મોટી સંખ્યામાં અહીં યાત્રાળુ તો આવે છે, પરંતુ તેમને કદાચ એ વાતની ખબર નહીં હોય કે માતાજીના વાસ્તવિક સ્થાનકમાં માતાની મૂર્તિ નથી, પણ પવિત્ર શ્રી વિસાયંત્રની પૂજા કરવામાં આવે છે, જેમાં કુર્મા પાછળ બહિર્મુખ આકાર અને તેની સાથે 51 બીજ અક્ષરો છે અને તેમાં વિશેષ ભૌમિતિક રૂપરેખાઓ પર પવિત્ર વૈદિક લખાણ છે.
આ શ્રીયંત્રને કોઈ સીધી આંખોથી જોઈ શકતું નથી.
શ્રીયંત્ર સીધી આંખોથી જોઈ શકતું આંખો પર પટ્ટી
આંખો પર પટ્ટી બાંધ્યા પછી નિશ્ચિત વ્યક્તિ જ શ્રી વિસા યંત્રની પૂજા કરી શકે છે.
શ્રી વિસાય
અહીંના પૂજારી આ શ્રીયંત્રનો શૃંગાર એટલો અદ્ભુત કરે છે કે શ્રદ્ધાળુઓને લાગે છે કે સવાર, બપોર ને સાંજે જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવી રીતે દર્શન થાય છે.
આ એવી રીતે દર્શન આ એવી માન્યતા છે કે
આ યંત્ર અંગે એવી માન્યતા છે કે ઉજ્જૈનના હરસિદ્ધિ શક્તિપીઠ અને નેપાળના ગુહ્યેશ્વરી મંદિરના શક્તિપીઠોના મૂળ મંત્ર સાથે સંકળાયેલું છે.
અને
દર મહિનાની આઠમે આ યંત્રની પૂજા કરવામાં આવે છે.
પૂજા કરવામાં તીર્થ
અંબાજી તીર્થક્ષેત્રમાં માતાના દર્શનાર્થે બારે માસ યાત્રીઓ આવે છે. દર માસે પૂનમે મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ આવે છે અને મંદિરના શિખર પર ધજા ચડાવે છે. માતાજીના દર્શન સવારે મુખ્ય ગર્ભગૃહનું બારણું ઉઘાડતા જ થાય છે. સવારે અને સાંજે એમ બે વાર કરવામાં આવતી આરતીના સમયે પણ દર્શન થાય છે.
દર્શન થાય છે.
વર્ષો પહેલા દરેક બ્રાહ્મણો અંદર જઈને માતાજીની પૂજા કરી શકતા હતા, પરંતુ વર્તમાન સમયમાં માત્ર મંદિરના પૂજારીઓ જ ગર્ભગૃહની અંદર જાય છે. મંદિરમાં અંદરના ખંડને જાળીવાળા રૂપાના પતરાથી મઢેલા છે. પૂર્ણિમાના દિવસોમાં મંદિર દિવ્ય પ્રકાશ મેળવે છે અને લાખો ભક્તો તેની સુંદરતા અને આધ્યાત્મિકતામાં ભીંજાવા માટે તેની મુલાકાત અવશ્ય લે છે.
પૂર્ણિમાના દિવ્ય પ્રકાશ
ધાર્મિક દૃષ્ટિએ અંબાજી ભારતના શક્તિપીઠોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. આ સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અને આદ્યશક્તિનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન છે. અંબાજીથી 2 કિલોમીટર દૂર ગબ્બરની ગુફા એટલે કે ગબ્બર પર્વત આવેલો છે, જેને અંબા માતાનું આદિસ્થાન, હૃદયસ્થ સ્થાન માનવામાં આવે છે.
સ્થાન માનવામાં
શ્રી અંબાજી માતાની પ્રાકટ્ય કથા.
અંબાજી માતાની કથા.
માં અંબાના પ્રાકટ્યનો ઇતિહાસ પુરાણોમાં જણાવ્યા અનુસાર હિન્દુ ધર્મમાં મહત્વના મનાતા માર્કંડેય પુરાણમાં અંબાજી મંદિરના ઉદ્ભવની કથા મળે છે.
જણાવ્યા અનુસાર હિન્દુ માર્કંડેય અંબાજી કથા મળે છે.
દક્ષ પ્રજાપતિના પુત્રી સતીએ શિવને પામવા માટે આકરું તપ કર્યું હતું.
દક્ષ પ્રજાપતિના પુત્રી શિવને પામવા આકરું તપસ્યા તેમ અને
તપસ્યા પછી શિવે તેમનો સ્વીકાર કર્યો અને લગ્ન કર્યું, પણ દક્ષ પ્રજાપતિને આ સંબંધ પસંદ ન હતો. એકવાર પ્રજાપતિ દક્ષે બૃહસ્પતિ શક નામના મહાયજ્ઞનું આયોજન કર્યું હતું.
આયોજન કર્યું.
દક્ષે બધા જ દેવોને નિમંત્રણ આપ્યું, પરંતુ પોતાના જમાઈ ભગવાન શંકરને બોલાવ્યા ન હતા.
દેવોને નિમંત્રણ આપ્યું, પરંતુ પોતાના શંકરને પિતાને ત્યાં તેવા સમાચાર સાંભળીને શંકરનો વિરોધ
પિતાને ત્યાં યજ્ઞ છે તેવા સમાચાર સાંભળીને ભગવાન શંકરનો વિરોધ હોવા છતાં સતીદેવી પિતાના ત્યાં પહોંચી ગયા.
પિતાના ત્યાં પહોંચી ગયા.
પિતાના ત્યાં યોજાયેલા મહાયજ્ઞમાં ભગવાન શિવને આમંત્રણ ન દેતા અને પિતાના જ મોઢે પતિ શંકરની નિંદા સાંભળતા મહાયજ્ઞમાં સતીને અપમાનનો અનુભવ થયો.
પિતાના પિતાના મોઢે પતિ મહાયજ્ઞમાં અનુભવ તેથી ગુસ્સે ભરાયા.
તેથી તેઓ ગુસ્સે ભરાયા. તેમણે યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ ત્યજી દીધા.
કુંડમાં કૂદીને પોતાના પ્રાણ.
ભગવાન શિવે સતી દેવીના નિશ્ચેતન દેહને જોઈને તેઓ ગુસ્સે ભરાયા. તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ નૃત્ય કરવા લાગ્યા અને દેહને ખભે ઉપાડી ત્રણેય લોકમાં ઘૂમવા માંડ્યા. ત્યારે આખીય સૃષ્ટિનો નાશ થઈ જશે તેવા ડરથી ભગવાન વિષ્ણુએ પોતાના ચક્રથી સતીના શરીરના ટુકડા કરી દીધા, જેના કારણે સતીના દેહના અનેક અંગ અને આભૂષણ અલગ અલગ પૃથ્વી પર પડ્યા. તે જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યા. તેમનું હૃદય આરાસુરના આ પહાડ પર પડ્યું હતું.
આ પહાડ પર
અંબાજી આ સ્થળે એક શક્તિ અને એક ભૈરવ સ્વરૂપ ધારણ કરીને સ્થિર થયા.
આ સ્થળે એક
તંત્ર ચૂડામણીમાં આ 52 શક્તિપીઠોનો ઉલ્લેખ છે.
તંત્ર ચૂડામણી આ 52 શક્તિપીઠોનો ઉલ્લેખ છે.
આ પૈકી એક શક્તિપીઠ એટલે આરાસુરી અંબાજીનું નામ પુરાણોમાં જોવા મળે છે.
આ પૈકી એક શક્તિપીઠ એટલે આરાસુરી પુરાણોમાં જોવા મળે છે.
એક બીજી પણ એવી કથા છે કે પોષ મહિનાની પૂનમ પણ મા જગતજનની અંબાજીનો પ્રાકટ્ય દિવસ છે.
એક એવી કથા પોષ મહિનાની માં અંબાજીનો પ્રાગટ્ય દિવસ.
અંબાજી માતાના પ્રાકટ્ય દિવસની પણ એક રહસ્યમય ઘટના છે.
અંબાજી માતાના એક રહસ્યમય ઘટના.
વર્ષો અગાઉ પૃથ્વી પર ભયંકર દુષ્કાળ પડ્યો હતો.
વર્ષો અગાઉ દુષ્કાળ પડ્યો.
અનેક જીવોને જીવવું દુષ્કર બની ગયું હતું.
અનેક જીવોને દુષ્કર બની ગયું.
માનવ જીવો, પશુ પંખીઓ ભૂખે ટળવળતા હતા. ત્યારે બધાએ હૃદયપૂર્વક માતાજીને આંતરનાદથી વિનવણી કરી અને માતાજીને પ્રસન્ન કર્યા અને તેમની કૃપાથી જ્યાં દુષ્કાળની ધરતી સૂકી ભઠ્ઠ બની હતી ત્યાં શક્તિની કૃપાથી અઢળક શાકભાજી અને ફળ ઉત્પન્ન થયા.
ત્યારે બધાએ અને માતાજીને અને તેમની કૃપાથી દુષ્કાળ અઢળક શાકભાજી અને ફળ
બસ ત્યારથી જ માતાજીનું નામ શાકંભરી દેવી, શાકંભરી મા પડ્યું અને એટલે જ પોષ માસની આ પૂનમને શાકંભરી પૂર્ણિમા કે પોષી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે.
માતાજી શાકંભરી દેવી, શાકંભરી અને પોષ માસની આ શાકંભરી ઓળખવામાં.
ચોમાસાના અંતિમ દિવસો હોય ત્યારે ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આવેલું આ અંબાજી લીલોતરી અને વનરાજીથી ભરપૂર ખીલેલું હોય છે.
દિવસો હોય ખીલેલું હોય.
ભાદરવો મહિનો આવતા જ પૃથ્વી ઉપરના સૌથી મોટા ભાદરવી પૂનમના આ મેળામાં લાખો માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરે છે.
ભાદરવો મહિનો આવતા ભાદરવી પૂનમના આ મેળામાં લાખો માઈ તરફ પ્રયાણ કરે.
પર્વતીય વિસ્તારના આડા અવળા રસ્તાઓ કાપીને પદયાત્રીઓ ભાદરવી પૂનમના મા અંબાના દર્શને પહોંચવા દોટ મૂકે છે.
પર્વતીય વિસ્તારના આડા અવળા રસ્તાઓ કાપીને પદયાત્રીઓ ભાદરવી મા પહોંચવા દોટ.
અનેક ગામો અને કેટલાય કિલોમીટર દૂરથી પદયાત્રા કરીને મન ભરીને માને નિરખવા આવે છે.
કેટલાય કરીને માને નિરખવા આવે ત્યારે
ત્યારે દર્શને આવેલા તેના બાલુડાઓના ચહેરા ઉપર ક્યારેય થાક નથી વર્તાતો, જાણે શરીરમાં જગતજનની જ શક્તિનો સંચાર ના કરી રહી હોય.
થાક નથી સંચાર ના કરી રહી.
માતાજી પ્રત્યેની આસ્થા અને તેની દિવ્યતાની અનુભૂતિ તો માના દરબારમાં જે ચાલતા આવે તે જ અનુભવી શકે.
માતાજી પ્રત્યેની અને તેની દિવ્યતાની માના જે ચાલતા તે જ અનુભવી શકે.
આવા તો કેટલાય માઈ ભક્તો છે જે વર્ષો વર્ષ પદયાત્રા કરીને ધન્યતા અનુભવે છે.
આવા કેટલાય જે પદયાત્રા ધન્યતા.
અગાઉ 5 દિવસનો આ મહામેળો હવે 7 દિવસ સુધી ચાલે છે. દરેક ભક્ત ભાદરવી પૂનમના દિવસે દર્શન કરીને પોતાના ગામમાં આસો માસની નવરાત્રિમાં મા જગત જનનીને પધારવાનું આમંત્રણ આપે છે અને માતાજીના દર્શન કરીને પોતે ધન્ય થયાની લાગણી અનુભવે છે અને ત્યારે તેમના મુખમાંથી નીકળી પડે છે, બોલ મારી અંબે, જય જય અંબે. ગુજરાતીમાં ગબ્બરનો શાબ્દિક અર્થ થાય છે પહાડ.
શાબ્દિક થાય છે પહાડ.
ગબ્બર મંદિર તેમાં રહેલી અખંડ જ્યોત, જે જમીનના સ્તરથી લગભગ 1.5 કિલોમીટર ઉપર આવેલું 999 પગથિયા માટે પ્રસિદ્ધ છે.
તેમાં રહેલી જમીનના પગથિયા માટે પ્રસિદ્ધ છે.
દર વર્ષે લગભગ 30 લાખથી પણ વધુ ભક્તો ગબ્બરના દર્શન માટે આવે છે.
દર્શન
ભારતીય ધર્મગ્રંથો અનુસાર ગબ્બર તીર્થ વૈદિક નદી સરસ્વતીના ઉત્પત્તિના કિનારે આવેલું છે.
વૈદિક કિનારે આવેલું છે.
51 શક્તિપીઠોમાંનું આ એક શક્તિપીઠ ગબ્બર શક્તિપીઠ જ્યોત સ્વરૂપે હૃદયની જેમ સતત ધબક્યા કરે છે.
આ એક ગબ્બર હૃદયની સતત ધબક્યા કરે છે.
અરવલ્લીનો પહાડ વિશ્વનો જૂનો પહાડ છે.
અરવલ્લીનો પહાડ જૂનો પહાડ આરાસુર પ્રાચીન આનંદ નામે ઓળખાતા આ નાગ લોકો વસતા હતા.
આરાસુરનું નામ પ્રાચીન નામ છે. આનર્ત નામે ઓળખાતા આ પ્રદેશમાં નાગલોકો વસતા હતા. નાગલોકો જગદંબાને માનતા હતા.
નાગ જગદંબાને
અહીં આવેલા શિખરોને આર્ય શિખર તરીકે ઓળખાતું, જે કાળક્રમે અપભ્રંશ થઈને લોકબોલીમાં આરાસુર બન્યું.
આર્ય શિખર તરીકે ઓળખાતું, અપભ્રંશ થઈને આરાસુર.
આ પૈકીના એક પર્વતને આરાસુરનો પર્વત તરીકે ઓળખાય છે.
આ એક પર્વત તરીકે ઓળખાય છે.
બીજી એક રામાયણની કથા પ્રમાણે માં સીતાજીની શોધ કરતા કરતા શ્રી રામ અને શ્રી લક્ષ્મણ આબુ પર્વતના જંગલની દક્ષિણે આવેલા શૃંગી ઋષિના આશ્રમે આવ્યા હતા.
રામાયણની કથા અને
આ શૃંગી ઋષિએ તેમને અંબાજીની આરાધના કરવા માટે કહ્યું અને આ આરાધનાથી સમગ્ર દેવો પ્રસન્ન થયા અને શ્રી રામને એક અજય નામનું એક બ્રહ્માસ્ત્ર બાણ આપ્યું, જેની મદદથી રામે યુદ્ધમાં તેમના દુશ્મન રાવણ પર વિજય મેળવ્યો અને તેનો વધ કર્યો હતો.
આ આ આરાધના પ્રસન્ન અને એક અજય બ્રહ્માસ્ત્ર બાણ રામે રાવણ પર તેનો વધ કર્યો.
ભાગવતમાં પણ ઉલ્લેખ છે કે દ્વાપર યુગના સમયગાળા દરમિયાન ભગવાન બાલકૃષ્ણના વાળ ઉતારવાની બાબરીનો પ્રસંગ પણ અહીં આ ગબ્બરની ટેકરી ઉપર ઉજવાયો હતો.
વાળ બાબરી ઉજવાયો.
પાંડવો વનવાસ દરમિયાન માતાજીનું તપ કરવા આરાસુરમાં રોકાયા હોવાનો ઉલ્લેખ પણ શાસ્ત્રોમાં જોવા મળે છે.
વનવાસ દરમિયાન શાસ્ત્રોમાં જોવા મળે છે.
જો તમે અંબાજી કે ગબ્બરના દર્શન માટે આવો તો આજુબાજુના વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
કે ગબ્બરના દર્શન આજુબાજુના વિસ્તારમાં લેવાનું.
તો આ સમગ્ર માહિતી અંબાજી માતાના પ્રાકટ્યની તેમજ મંદિરના ઇતિહાસની તેમજ ગબ્બર વિશેની હતી.
સમગ્ર.
આ વિડીયોની માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને હા, આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.